આણંદના ઉમરેઠમાં પશુપાલકોનો હોબાળો જોવા મળી રહ્યો છે. સુંદરપુરા ગામે દૂધની ડેરી ઉપર પશુપાલકોએ હોબાળો કર્યો. ત્રણસો એંશી પશુપાલકોને દૂધનો પગાર સમયસર ન મળતા આક્રોશ ફાટી નીકળ્યો. છેલ્લા છ મહિનાથી દૂધના નાણાં પણ પૂરતા ન મળતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પશુપાલકોને પૂરતા નાણાં ન મળતા હોવાનો ડેરી સેક્રેટરીનો સ્વીકાર પણ છે. ડેરીના કર્મચારી યતિન પટેલે પશુપાલકોના નાણાંની કરી હતી ઉચાપત. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે આણંદથી. નાણાંની ઉચાપત થતા પશુપાલકોને નાણાં ન મળતા હોવાની ફરિયાદ ઉઠી છે, જેથી લઈને અત્યારે પશુપાલકો રોષે ભરાયા છે. આક્રોશ જોવા મળી રહ્યો છે, હોબાળો હોબાળો થઈ રહ્યો છે. પશુપાલકોએ બાકી નાણાં જલ્દીથી આપી દેવા માંગ કરી છે. તો પશુપાલકોએ બાકી જે નાણાં છે તેને લઈને તેઓ રોષે જોવા મળી રહ્યા છે.
ડેરીમાં કાયમથી એક થી દોઢ વર્ષથી હરેક ગ્રાહક એટલો હેરાન થાય છે તે કોઈ એની હદ નથી. બરોબર, ટાઈમે કોઈ દિવસ પેમેન્ટ થતું નથી, દાણ ભૈડો બાકી આપતા નથી અને તૈયારી કોઈ ગ્રાહક પણ સ્વામી કા એ છે, મેન વ્યક્તિ છે, એને પૂછવા જાય એટલે એ હમો જવાબ દેતા નથી અને ગાર સિવાય વાત કરતા નથી. તો આ આ ચારસો ગ્રાહકનું શું? અમને આ લોકો એવું કે તમે ડેરી છોડી દો. અમારે ડેરી છોડવાની નથી, અને ડેરીની અંદર જે કચરો છે એ અમારે હટાવવાનો છે.
હવે પેમેન્ટમાં પાંચ દિવસનું દસ ટંકોનું પેમેન્ટ હાલમાં બાકી પડે છે, એટલે ગ્રાહકો, સભાસદો બધા હેરાન થયા છે અને તેમને મીડિયા સુધી પહોંચવું પડ્યું. એનું કારણ એ છે કે બીજા મહિનાની અંદર દોઢ મહિના અગાઉ સુપરવિઝન ઓડિટ દરમિયાન ખબર પડી કે જે દાન વેચાણ ક્લાર્ક યતીન કુમાર અશોકભાઈ પટેલ છે તેમના પૈસા બાકી પડે છે સાડા ત્રણ લાખ રૂપિયા. તો સાડા ત્રણ લાખની કપાત અમૂલ લઈ ગયા અને તે પૈસા કપાઈ ગયા, એટલે ગ્રાહકોને વેચવામાં મુશ્કેલી પડી. તે પૈસા કમિટીએ ભરાવા માટે જવાબદારી લીધી, તેના ઠરાવો કર્યા, પરંતુ તે પૈસા અત્યાર સુધી ભરાયા નથી. તેના કારણે ગ્રાહકોને પૈસામાં મુશ્કેલી પડે છે. જ્યાર સુધી એ પૈસા નહીં ભરે ત્યાં સુધી ગ્રાહકોને તે બાબતે હેરાન થવા.